નમસ્કાર. જે રીતે ગુજરાતમાંથી સમાચાર આવી રહ્યા છે કે હજુ વરસાદ જેટલો પડવો જોઈએ એટલો પડ્યો પણ નથી અને તેમ છતાં ગુજરાતના ગંભીરામાં બ્રિજનું જે રીતે કોલાપ્સ થવું, બહુ દુઃખદ ઘટના ઘટી છે. આપ સૌ જાણો કે સવારે 7:30 વાગે ગંભીરા બ્રિજ કોલેપ્સ થયો. 8થી 9 લોકોના ત્યાં દુઃખદ મૃત્યુ થયા. પરિવારો માટે હું સાંત્વનાની સાથે સાથે એના દુઃખ દર્દમાં સૌ આપણે સહભાગી સીધા તો કઈ રીતે થઈ શકીએ, કારણ કે જે રીતની ઘટના ઘટી છે એ પરિવાર માટે બહુ જ મોટી વિપત કહેવાય. આ ગંભીરા બ્રિજ 40 વર્ષ જૂનો. હું આજે અભ્યાસ કરતો હતો કે બ્રિજનું આયુષ્ય કેટલું હોય. અલગ અલગ પ્રકારના બ્રિજ હોય, અલગ અલગ એનું આયુષ્ય હોય. 40 વર્ષનું હોય, 60-70 વર્ષનું હોય, 100 વર્ષનું હોય. બ્રિજના એના ઉપર આધાર છે કે કયા પ્રકારનો આ બ્રિજ છે. આ ગંભીરા બ્રિજ જે છે એનું સ્પષ્ટ રીતે કે 40 વર્ષ જે છે એનું આયુષ્ય જે છે એ 40થી 60 વર્ષનું આમાં લખ્યું છે. એનો મતલબ કે 40 વર્ષ પછી, 40 વર્ષે એ આ બ્રિજ ખતરામાં હોય અને સૌને ખબર હતી કે આ બ્રિજ ખતરામાં છે. તેમ છતાં આ બ્રિજનું રિપેર અને મેન્ટેનન્સ નહીં થવાના કારણે, પૂરતું ચેકિંગ નહીં થવાના કારણે આ બ્રિજનું કોલેપ્સ થવું, ભયાનક પૂર આવ્યું હોય, કુદરતી ક્યાંક ભયાનક ભૂકંપ આવ્યો હોય અને કોઈ વસ્તુ આ રીતે પડે તો આપણે એમ થાય કે ભાઈ, કુદરતી હોનારત છે જેમાં, પણ આ બધા બ્રિજ તો પૂર સામે ટકી જાય, ભૂકંપ સામે ટકી જાય એ પ્રકારના બનાવેલા હોય, પરંતુ એને રિપેર અને મેન્ટેનન્સ કરવું જોઈએ. આ રિપેર અને મેન્ટેનન્સ નહીં કરવાના કારણે ગુજરાતના બ્રિજ જે છે એ કોલેપ્સ થવાનું ચાલુ જ છે. અમુક બ્રિજ તો અંડર કન્સ્ટ્રક્શન હોય અને કોલેપ્સ થઈ જાય છે. હું આજે આખું લિસ્ટ વાંચતો હતો કે કયા કયા મેજર બ્રિજ છે એ આપણા ત્યાં કોલેપ્સ થયા. તમે કલ્પના પણ ના કરો કે આ ક્યાંક ચાલુ કામકાજ હોય એ બધા બ્રિજ. મેજર જે 5 બ્રિજ કોલેપ્સ થયા એમાંના હું આંકડા આપું. દમણ ગંગા રિવર જે છે એના ઉપર 2003નો જે છે એ કોલેપ્સ થયો. જુનાગઢ વિલેજ બ્રિજ છે એ 2020માં કોલેપ્સ થયો હતો. સુરત અંડર કન્સ્ટ્રક્શન ફ્લાયઓવર 2014માં એ કોલેપ્સ થયેલો. મોરબી જે છે એ ઝૂલતો પુલ 2022માં, આપ સૌ જાણો છો, જે એક તો 141 લોકોને ભરખી ગયો હતો. પાલનપુરનો જે એલિવેટેડ બ્રિજ હતો એ 2023માં કોલેપ્સ થયો. એટલે સવાલ થાય કે કેટલી વખત કેમ આ બધું થઈ રહ્યું છે ગુજરાતમાં કે આ બ્રિજ બધા આ રીતે કોલેપ્સ થાય? કોઈકને થાય કે ભાઈ, આમાં રાજનીતિ ના કરવી જોઈએ, તો મને થાય કે વિપક્ષ સવાલ નહીં ઉઠાવે તો કોણ ઉઠાવશે? ભારતીય જનતા પાર્ટી તો દરેક અવાજને દબાવી દેવા માંગે છે કે કોઈએ બોલવાનું નહીં. સોશિયલ મીડિયાના માધ્યમથી જે લોકોએ અવાજ ઉઠાવ્યો, હું અત્યારે તમને એક ઉદાહરણ આપવા માંગુ છું. અમારા જામનગર જિલ્લાના કાલાવાડના ભાઈ મનીષ ડાંગરિયાએ અવાજ ઉઠાવ્યો સરકાર સામે, સરકારની રીતિ નીતિઓ સામે. એને જે રીતે પોલીસ ઉઠાવી ગઈને માર્યો, એની ઉપર જે પ્રકારે એફઆઈઆર થઈ, મારી આજે એક પોસ્ટ છે એના સાથેની. વાંક શું? પાકિસ્તાનને લાલ આંખ બતાવવાનું કહ્યું હતું કે ભાઈ, આ વખતે તમે જ્યારે કરો તો જે ઘરમાં ઘૂસીને આપણાને ચાર જણા જે મારી ગયા છે, એ ચાર જણાને તમે સર્જિકલ સ્ટ્રાઇક દ્વારા કે જે કંઈ એની સામે એક્શન લેવાય. ઓપરેશન સિંદૂર વિશે આપણે સૌએ ખૂબ સાંભળ્યું, બધું જ થયું, ખૂબ બધા એના પોસ્ટરો લાગ્યા, લડતા હતા સૈનિકો, લડતું હતું આપણું લશ્કર અને પોસ્ટરો નરેન્દ્રભાઈના લાગ્યા. તો જ્યારે લશ્કર લડે અને નરેન્દ્રભાઈના પોસ્ટર લાગે, એ પણ પાછા આર્મીના પોશાકમાં, તો પછી ક્યાંક કશીક ફેલિયર હોય તો ત્યાં જવાબદારી કેમ નહીં? તો આ ચાર આતંકીઓ અત્યાર સુધી નથી પકડાણા, એની જવાબદારી નથી લેવાની અને એને જેને અવાજ ઉઠાવ્યો હોય એના ઉપર પોલીસ અત્યારે એક્શન લે છે. હું બહુ બધા પેલામાં નથી સમજતો, પણ ગુજરાતમાં કંઈક એવું જુદું બની રહ્યું છે જેના કારણે પ્રજા અવાજ ઉઠાવે, જનતા, આમ તો પ્રજા ના કહેવાય છે, રાજા હોય તો પ્રજા, એ અલગ વાત છે કે આજના નવા રાજાએ આપણાને પ્રજા બનાવી દીધા છે, નાગરિકમાંથી પ્રજા બનાવી દીધી છે. આ નાગરિકો જે રીતે ભોગ બની રહ્યા છે આવા રિપેર અને મેન્ટેનન્સ વગરના બ્રિજના કારણે, કોણ ગુનેગાર આના માટે? કોનો વાંક આમાં? કુદરતનો તો વાંક નથી. આ આપણા રોડ અને રસ્તા વિભાગના મિનિસ્ટર શું એ રિઝાઇન કરશે? શું એના સુપ્રિન્ટેન્ડન્ટ જે છે એ રિઝાઇન કરશે? શું એક્શન ઉપર કોઈ એના પર પગલાં લેવાશે? કોની ઉપર પગલાં લેવાશે? લોકોના જીવ જાય અને સરકારના પેટનું પાણી પણ ના હાલે. બસ 2 લાખ રૂપિયા જાહેર કરી દો, જાણે ચણા મમરા પહોંચાડી દો, એટલે લોકો જેમ ચૂંટણી વખતે પડીકામાં ખરીદવાની વાત અગાઉ પૂર્વ મુખ્યમંત્રીએ કહેલું કે આ બધા તો પડીકામાં ખરીદી લેશો, તો એમ જે પડીકામાં ખરીદવાની વાત કરવાવાળા લોકો આ રીતે જ્યારે કોઈ જીવ ગુમાવે તો એને પણ ચણા મમરાના ભાવે 2 લાખ રૂપિયા જાહેર કરી અને જાણે એનું જીવન ખરીદી લીધું હોય એવું કરે છે. મિત્રો, અવાજ ઉઠાવવો પડશે. ગઈકાલે અમે રાજકોટ હતા, ભાઈ જિગ્નેશ ભાઈ, મેં પાલભાઈ, હું અને ત્યાં ભાઈ રોહિત જે છે એ આખું રોડ હિતરક્ષક સમિતિના નામે એણે જે આખું ત્યાં કાર્યક્રમનું એ સંગઠન દ્વારા ઉઠાવેલું, જેમાં કોંગ્રેસ પાર્ટીના શહેર પ્રમુખ રાજદીપભાઈ, અમારા જિલ્લાના પ્રમુખ ભાઈ હિતેશભાઈ અને સમગ્ર કોંગ્રેસના સિનિયર નેતાઓ ભાઈ અશોકસિંહભાઈ હોય કે પછી અમારા ગાયત્રીબા હોય કે પછી અમારા એક એક સંગઠનના લોકો હોય, આ બધા જ લોકોએ, જસવંતભાઈ હોય કે પૂર્વ પ્રમુખ અમારા હોય, બધા જ લોકોએ સરસ રીતે ત્યાં બધા એક સાથે અવાજ એમાં આવ્યા. સુરેશભાઈ બથવાર પણ હોય કે પછી સેવાદળના અમારા સૌ સાથીઓ હોય, તો યુથ કોંગ્રેસના સાથીઓ હોય કે દરેક લોકો, મહિલા કોંગ્રેસ પણ, તો બધા લોકો જે લડવા માટે કાલે ત્યાં આવ્યા અને જે જોવા મળ્યું એ જ્યારે કલેક્ટરને કહ્યું કે આવી હાલત છે, તો ખબર પડી કે આમાં તો કલેક્ટર પોતે પણ વિક્ટિમ બની રહ્યા છે, કારણ કે એમણે જુનાગઢથી રોજ અપડાઉન કરે છે અને એમને પણ ટ્રાફિકમાં હેરાન થવું પડે છે. હવે કોને કહેવું, શું કહેવું, આ બધા સવાલો છે. એટલે ગુજરાતમાં પ્રજાના પ્રશ્નો રાજા ભૂલી ગયા છે, કારણ કે આપણે નાગરિકના બદલે એ રાજાની પ્રજા બની ગયા છીએ. એટલે નાગરિક તરીકે, the citizen of India, we are citizen of independent, જેને કહેવાય ને એક આખું સ્ટેટ, આઝાદ ભારતના નાગરિક છીએ. આ વાત સમજીએ, આપણે કોઈ જાતિ કે ધર્મના રવાડે ચડ્યા વગર શિક્ષા, સ્વાસ્થ્ય, રોજગાર, સુવિધાઓ તમારા વહીવટ છે, તમારા વહીવટદારો છે, તો શાના માટે તમે અટક્યા છો આ બધા ભ્રષ્ટાચારીઓને પકડવા માટે થઈને? એટલે ગુજરાતમાં ભાજપનો અર્થ ભ્રષ્ટાચાર થઈ ગયો છે. ભાજપ મતલબ ભ્રષ્ટાચાર, ભાજપ મતલબ અત્યાચાર. જ્યાં જુઓ ત્યાં ભ્રષ્ટાચાર, અત્યાચાર, બળાત્કાર. આ બધી કેટલી કેટલી વખત કેવું. મને એક વાત બીજી પણ ઉમેરવી છે કે ગુજરાતનું પોલીસ તંત્ર એ સંપૂર્ણપણે રાજ્ય સરકારના દબાણમાં કામ કરી રહ્યું છે. જેમ ભાઈ મેં મનીષ ડાંગરિયાની મેં વાત કરી, એના ઉપર જે રીતે એની ઉપર અત્યાચાર થયો છે અને ખૂબ માર્યો છે, એ લોકો એમ માને છે કે કોંગ્રેસના કાર્યકર્તાઓ સોશિયલ મીડિયામાં અવાજ ઉઠાવે તો એને મારશું એટલે એ દબાઈ જશે. શરમની શરમ આવવી જોઈએ તમને, પોલીસ તંત્રના જે પણ એ અધિકારી હોય એને. એવું જો જામનગરના આગથી આગળ વધી તો દ્વારકા, ઓખામાં ભાઈ ફિરોઝ, આ ફિરોઝના બંને પગ ભાંગી નાખ્યા છે. એનો વિડીયો મેં, એના ફોટો મારા ફેસબુક પર મેં મૂક્યા છે. આ ફિરોઝને ત્યાંના ગુંડાઓએ માર્યો, એટલી હદે માર્યો કે છેલ્લા 5 વર્ષથી અત્યારે પણ એ લોખંડના સળિયાવાળી જાળી સાથેની રિંગ પહેરીને એ ચાલે છે માંડ માંડ. હજુ બીજા 2 વર્ષ લાગશે એને ચાલતો થતા, અને છતાંય કોઈ એક્શન નહીં. એના મારવાવાળા તો કદાચ પકડાઈ ગયા, પણ મારવાના ષડયંત્રકારી જે છે એ તો આજે ત્યાં જ છે. પોલીસ આમાં શું કરે છે? કંઈ નહીં. દ્વારકામાં ગરીબોના પાથરણા હટાવો, લારીઓ હટાવો. આ જ પ્રશ્ન દ્વારકામાં જ્યારે પૂછો કે ભાઈ, તમે બહુ બધી બહાદુરી બતાવો છો, તો અહીંયા અનેક ઇલીગલ બિલ્ડિંગો અને હોટલો ચાલે છે, દારૂના અડ્ડાઓ ચાલે છે, એને રોકો ને. તો કે ના, એને ના રોકાય, કારણ કે ત્યાંથી હપ્તા મળે છે. આમને તો ગરીબોના પાથરણા, ગરીબોની લારીઓ, ગરીબોના રોટલા રજડાવવામાં રસ છે. એમ થયું કે દ્વારકા પૂરતું મર્યાદિત હશે. થોડા આગળ વધ્યા તો ખબર પડી કે જુનાગઢ એક માલધારીની દીકરી કોર્પોરેટર તરીકે ચૂંટ